પાલનપુર તાલુકાના વાસણ ગામ ખાતે દીપડાનો આતંક. અચાનક આવી ચડેલા દીપડાએ બે લોકોને ઈજાઓ પહોંચાડતા સારવાર માટે ખસેડાયા. ખેતરના રહેણાંક મકાનમાં એક જંગલી દીપડો આવી જતા ગ્રામજનોમાં ભયનો માહોલ. દીપડો આવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા ઘટના સ્થળે. ગામ લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે ઘટના સ્થળ પર પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂર્યો. દીપડો પાંજરે પુરાતા ગ્રામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. પાલનપુર તાલુકાના વાસણ ગામ ખાતે દીપડાનો આતંક. અચાનક આવી ચડેલા દીપડાએ બે લોકોને ઈજાઓ પહોંચાડતા સારવાર માટે ખસેડાયા. ખેતરના રહેણાંક મકાનમાં એક જંગલી દીપડો આવી જતા ગ્રામજનોમાં ભયનો માહોલ. દીપડો આવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા ઘટના સ્થળે. ગામ લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે ઘટના સ્થળ પર પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂર્યો. દીપડો પાંજરે પુરાતા ગ્રામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. પાલનપુર તાલુકાના વાસણ ગામ ખાતે દીપડાનો આતંક. અચાનક આવી ચડેલા દીપડાએ બે લોકોને ઈજાઓ પહોંચાડતા સારવાર માટે ખસેડાયા. ખેતરના રહેણાંક મકાનમાં એક જંગલી દીપડો આવી જતા ગ્રામજનોમાં ભયનો માહોલ. દીપડો આવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા ઘટના સ્થળે. ગામ લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે ઘટના સ્થળ પર પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂર્યો. દીપડો પાંજરે પુરાતા ગ્રામ લોકોએ રાહતનો શ્વાસ લીધો.